આ છે પોખરણ ગઢનો કિલ્લો અને આપણે અંદર જઈશું. ગાડીઓ પાર્કિંગ થઈ ગઈ છે સામે જ તે. તો આવી ગયું છે પોકરણગઢ. આ છે પોકરણગઢનો કિલ્લો. આની અંદર પ્રવેશની ટિકિટ લાગે છે. પાર્કિંગની વીસ રૂપિયા, પચાસ રૂપિયા અને ચાલો ટિકિટ લઈ લઈએ.
હા ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ હવે પોખરણગઢ અજમલ રાજા નો મહેલ જોવા. ગઢ જોવા પહોંચી ગયા છે હવે.
હા, વાહ ભાઈ, હા,
ટિકિટ લેવા જાવી છે તો ટિકિટ બારી આયા છે. પચાસ રૂપિયા એકની પ્રાઇસ છે, એક જણની.
તો આવી રીતની ટિકિટ હોય છે પોકરણગઢની અંદર કિલ્લામાં જવાની.
આઠ વર્ષ લગનના બાળક હોય ને ફ્રીમાં છે, પછી એનાથી ઉપર હોય તો પછી લેવી.
હા, આઠ વર્ષથી ઉપરના ટિકિટ લેવાય નહીં. તો ચાલો
ગેટની અંદર કરી જાય, પ્રવેશ કરી લીધો છે આપણે.
એ એ એ પોકરણગઢની અંદર તો ઘણું બધું જોવાલાયક છે આ બધા ગઢ. હા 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 હા,
બહુ મજા આવે હો ભાઈ.
ક્યાંથી ઉપર ક્યાં જવાનું?
ઉપર આજે જવાનું, આયા દર્શન કરી આવો રામાપીરના.
હા, પેલાની બંદૂકો અને હથિયારો બધા. હા, અને શું કહેવાતું બખ્તર ને જો લડાઈ કરતી વેળા પહેરવાનું. આગળ વધી. હા હા, હથિયારો જ બાકી છે પેલા ન બાકી. જોરદાર તલવાર. અરે પોશાક હોતે છે રાજાનો. આ પેલાના બધા પોશાક રાજા વખતના. અત્યારે આવું કોઈક પહેરી નીકળ્યું હોય તો કેવું લાગે? આ તો નાનપણના કપડાં છે, પગડી. ઝીણી ઝીણી બધી પહેલાની ઘણી બધી વસ્તુઓ છે. પહેલાની કાતર હોય છે, લ્યો, ઐતિહાસિક વસ્તુ, ચરણ પાદુકા.
આ છે ઈ પેલાના રજવાડા વખતના ઓરડા. કેવું છે એ સમયે તો કેવી ટેકનોલોજી જો, ઓરડા અંદર ઓરડા, ટાંકા, વિન્ડો, બારી. જો અહીંયા રહેતા હતા અજમલ રાજા. જો અજમલ રાજા ત્યાં પોકરણ પોકરણગઢમાં અજમલ રાજા રહેતા હતા ને. જો છે ભાઈ, કેવો અદ્ભુત છે બધું વસ્તુ. આ હા હા હા, બધા દરવાજા. તો આ ઓરડા સરસ મજાના છે બધું. કેવું આમ ઠંડક અંદર, આમ આમ ટાઢું વાતાવરણ લાગે. આ નકર હું આ રાજસ્થાનમાં કેટલું ઊનું ઊનું બધું ગરમ વસ્તુ હોય, એટલે ઉપર તો ઓક્સિજન બારી, અહીંથી પવન આવે બધી જગ્યાએ. ઓરડા અંદર ઓરડા ફરતા ફરતા બધી કોર ઓરડા છે. આ તે હવા બારી. આ એક લોક કરી દીધો છે, ક્યાં જતો નથી ખબર, પણ આપણે અહીંથી નીચે ઉતરી જઈએ. બહુ વિશાળ મોટો ગઢ છે. ક્યાં એમાં ફરવી છે પણ છૂટે એવું નથી.
તો અમે ફોટા પડાવી. આ પૂરું અમારું ફેમિલી છે, બત્રીસ જણાનું છે, ઇક્કોમાં ત્રણ ઇક્કોમાં આવેલું. આ જો પોકરણગઢમાં અમે બધા ફોટા પડાવી છીએ. અમે તો હું એક એક્શન મારું છું શાહરુખ ખાન નહીં, આમ તો કરું છું યાર.
પોકરણ ગઢનો આ ગઢ પાછળથી તો આખો ગઢ દેખાય છે. હજી આમ ને આમ ને બધી પર ઘણું બધું છે, પણ જે આપણે ટાઈમને અનુકૂળતા પ્રમાણે બધા બહુ આગળ નીકળી ગયા છે અને જેટલું લેવાય એટલું આપણે લેવાનો પ્રયત્ન કરીએ. આ પગથિયા બહુ મોટા છે. હા હા, આ પોકરણગઢ નો આખો ગઢ છે. વાહ ભાઈ વાહ, બધા સેલ્ફી લેશે.
અમે પોકરણગઢમાં પહોંચી ગયા. લાઈક, કોમેન્ટ કરો અને ચેનલને શેર કરો અને સબસ્ક્રાઇબર કરો.
અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબર કરો, સબસ્ક્રાઇબર. ઘંટી મારો.